ભાવનગરની એક દીકરીએ પોતાની આત્મ જણાવતા ભાવનગરની એક જાણીતી શૈક્ષણિક સંસ્થા છે, જેના સંચાલક અને ખૂબ પૈસાવાળા, મિલકતવાળાને રાજકીય રીતે વગવાળા આગેવાન વ્યક્તિને આશારામ સાથે ગણાવી આવા પાખંડીઓને જેલ ભેગા કરવા અને અન્ય દીકરીઓ સાથે આવો કોઈ બનાવ ન બને તે અંગેની અપીલ કરતો એક પત્ર વાયરલ કર્યો છે. આ ભોગ બનનાર દીકરીના જણાવ્યા પ્રમાણે આ પત્રમાં એક ભાવનગરના આશારામ જેવું કેરેક્ટર ધરાવતા વ્યક્તિની વાત કરવામાં આવી છે. જોઈએ આ પત્રમાં શું લખાયું છે. ભાવનગર શહેર અને જિલ્લાના લોકોને એક એવી ઘટનાની વાત કરવી છે કે જે મારી સાથે વારંવાર બની છે. તેની વિગત જાણવી જોઈએ નહીં, પરંતુ લાંબા સમયના મનોમંથન કરીને પછી બધા લોકો વચ્ચે મૂકું છું. ભાવનગરની એક જાણીતી શૈક્ષણિક સંસ્થા છે કે જેના સંચાલક ખૂબ જ પૈસાદાર છે, મિલકતવાળા અને રાજકીય રીતે વગવાળા પણ છે. કોઈ પણ વ્યક્તિને પોતાના પૈસાના જોરે વશ કરી શકે છે. તેઓ અધિકારીઓ અને પોલીસ ખાતા સાથે પણ સારા સંબંધ ધરાવે છે. લોકોની નજરમાં આ સંચાલક ખૂબ જ સજ્જન છે એવું લોકોને અને રાજકીય માણસોને લાગે છે. મોટા મોટા કાર્યક્રમો કરવામાં આવે છે, મોટી મોટી વ્યક્તિઓને બોલાવવામાં આવે છે, પરંતુ ખરેખર આ વ્યક્તિ આશારામ કરતાં પણ વધારે ખરાબ છે. હું એ જ હું એ જ શૈક્ષણિક સંસ્થામાં નોકરી કરતી હતી અને સરદારનગર ઘોઘા સર્કલ વિસ્તારમાં રહું છું. મારી આર્થિક પરિસ્થિતિ ખરાબના કારણે લોકોની વાતોમાં આવીને હું પણ ભોળવાઈ ગઈ અને લાલચુ થઈ ગઈ. તેની સાથે તેની જ જ્ઞાતિનો કહેવાતો અંગત વ્યક્તિ અને એક બીજા વ્યક્તિ દ્વારા મને લોભ લાલચ બધું આપીને આ માયાજાળમાં ફસાવી હતી. શું ખબર મને એ વખતે કોઈ ભાન ન રહી અને હું આ માયાજાળમાં ફસાઈ ગઈ. જ્યારે હું આ માયાજાળમાં ફસાઈ ત્યારે હું કુંવારી હતી અને આજે મારા લગ્ન થઈ ગયા છે અને હું સાસરે છું, સુખી છું, પરંતુ મને મનોમન આ વાતનો રંજ છે એટલે લોકોને વાત જણાવી રહી છું. આ સંચાલકે અનેક છોકરીઓની સાથે સંબંધો બાંધ્યા છે અને એમની એક સંસ્થાના પ્રિન્સિપાલ સાથે તો પતિ પત્ની જેમ જ રહે છે.
આ કાર્યમાં એમને એમના એક સંબંધી અને એમના એક મિત્ર બધી રીતે મદદ કરે છે. મારી પાસે તેમના તમામ પુરાવાઓ છે. આ સંચાલકનું ત્યાં અભ્યાસ કરતા અને નોકરી કરતા છોકરીઓને કેમ પોતાની જા માયાજાળમાં ફસાવી લેવી એ જ મુખ્ય કામ છે અને અભ્યાસમાં ફી માફ કરી, અન્ય મોટી મોટી ગિફ્ટ આપવી અને ગમે તેમ કરીને તે પોતાની માયાજાળમાં લઈ જ લે છે. અનેક છોકરીઓને જિંદગી બરબાદ કરી છે. અમુક લોકો પોતાની આબરૂ ખાતર બોલતા નથી અને જો એના કબજામાં ના આવે તો માનસિક હેરાન કરે, એમને નોકરીમાંથી કાઢી મૂકે અને દરરોજ માટે નવો નવો શિકાર શોધતા હોય છે. ધર્મના નામે મોટા ધતિંગ કરે છે. આ સંચાલકના શિકારમાં મોટા મોટા ઘરની છોકરીઓ આવી ગઈ છે અને આ બધું મને પણ ખ્યાલ છે. આખા ગામમાં ઘણા લોકોને ખ્યાલ છે, પરંતુ કોઈ બોલતું નથી. હાલમાં પણ મારા છોકરાને ફ્રીમાં ભણાવે છે. કોઈ પણ છોકરીનો ઉપયોગ કરીને એમને ફેંકી દેવાનું મુખ્ય કામ છે. છોકરી સાથે રાસલીલા કરવા માટે જુદી જુદી જગ્યાએ મોટા મોટા બંગલાઓ બનાવ્યા છે અને ત્યાં જઈને લીલા લહેર કરે છે. હા, એક વાત ચોક્કસ છે કે મને પૈસા પણ આપ્યા છે, સોનું પણ આપ્યું છે અને બીજી મારી જરૂરિયાત પણ પૂરી કરી છે. પરંતુ હવે મને એવું લાગે છે કે આ બધું મારે નહોતું કરવું, છતાં લાલચમાં આવીને કરી બેઠી છું. એમના બે ત્રણ મિત્રોને વધુ પૂછપરછ કરવામાં આવે તો આ વ્યક્તિ આશારામ કરતાં પણ વધુ છોકરીઓનો ઉપયોગ કરેલો છે. આ બધી વાતો તેમના બંને મિત્રો પણ મિત્રોને પણ ખબર છે. મિત્રોના નામે લાખો રૂપિયાની મિલકત પણ કરી લીધી છે. ભાવનગરની જનતાને જાણવું છે કે આ પાખંડી સંત અને સંચાલકને સમાજની વચ્ચે ઉઘાડો પાડવો, જેથી દીકરીઓની જિંદગી બચી શકે તેવી વિનંતી કરું છું. મારા બીજા ખુલ્લા પત્રમાં નામજોગ જણાવીશ કે આ સંચાલકનો કોણ કોણ ભોગ બન્યું છે. નિયમ મુજબ સાચું નામ ના લખવાના કારણે એવી રીતે નામ લખીશ કે તેમને એમના નામનો ખ્યાલ પણ આવી જશે. મારા બીજા પત્રની રાહ જુઓ. આ પત્રનો એટલો ફેલાવો કરો કે આ પાખંડી સંચાલક દસ દિવસની અંદર ભાવનગર છોડીને અન્ય જગ્યાએ ચાલ્યો જાય. હું થોડી હિંમત કરી અને મારા સમાજ અને મારા વડીલે વડીલોની સાથે રાખીને જરૂર પડશે તો લેખિત પોલીસ ખાતાના પણ આમની વિગતો જણાવીશ. મારા સમાજને વિશ્વાસમાં લઈ પછી આગળની કાર્યવાહી કરીશ. હવે સમય આવી ગયો છે કે આ પાખંડીને જેલને ભેગો કરીએ. આ વિગત ભાવનગરના ઘરે ઘરે લોકોને પહોંચાડો એટલે બધાને ખ્યાલ આવી જાય કે સમજુ માણસ હશે એને એ પણ ખ્યાલ આવી જશે કે આ માણસ કોણ છે.